શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મા ગાયત્રીના મંત્ર સ્વરૂપની પ્રાગટ્ય કથા તથા મા ગાયત્રી આદ્યશક્તિનું મંત્ર સ્વરૂપ કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મા ગાયત્રીના મંત્ર સ્વરૂપની પ્રાગટ્ય કથા. વિશ્વામિત્ર ક્ષત્રિય કુળમાં જન્મેલા રાજા હતા. તેઓ સારી રીતે ધર્મ, ન્યાયનીતિપૂર્વક પ્રજાનું પાલન કરતા. તેઓ એકવાર પોતાના સરદારો અને સૈનિકોના કાફલા સાથે વનવિહાર કરવા નીકળ્યા. વનમાં ફરતા ફરતા તેઓ સૂર્યવંશી રાજાઓના કુલગુરુ વશિષ્ઠ ઋષિના આશ્રમ પાસે આવી પહોંચ્યા. વિશ્વામિત્રને વશિષ્ઠ ઋષિના દર્શન કરવાની ઈચ્છા થઈ. બધા પરિવાર સાથે તેઓ આશ્રમમાં પ્રવેશવા વિશ્વામિત્ર ઋષિ વશિષ્ઠ ઋષિની કુટીરમાં ગયા. શાંત, પ્રચંડ અને દેદીપ્યમાન સ્વરૂપવાળા ઋષિ વિશ્વામિત્રને જોઈને ખૂબ જ આનંદિત થયા અને ઊભા થઈ વિશ્વામિત્રને ભેટ્યા. વિશ્વામિત્ર ધર્મપૂર્વક રાજ્ય ચલાવે એ જાણી વશિષ્ઠને સંતોષ થયો. તેમણે વિશ્વામિત્રને કહ્યું, તમે બધા ભાવપૂર્વક અહીં આવ્યા છો એ ખૂબ સારી વાત છે. આજે તમે સૌ આશ્રમના અતિથિ છો, તેથી અહીં જમીને જાઓ. તમારા માટે રસોઈ તૈયાર છે અને ભોજનનો સમય પણ એટલે કે મધ્યાહનનો સમય પણ થયો છે. વશિષ્ઠની વાત સાંભળી વિશ્વામિત્રને ખૂબ જ આશ્ચર્ય થયું. હજુ હમણાં તો અમે અહીં આવ્યા છીએ અને આટલી વારમાં આટલા બધા માણસોની રસોઈ શી રીતે તૈયાર થઈ ગઈ હશે? વશિષ્ઠે સેવકો અને શિષ્યોને બોલાવીને કહ્યું, બધા માણસો માટે પંગતમાં આસન પાથરી દો અને પીરસવા માંડો. બધા માણસો બેસી ગયા અને આશ્રમના રસોડામાંથી વાસણો ભરી ભરીને પીરસનારા બહાર નીકળવા લાગ્યા. જમવાનું શરૂ થયું. વાનગીઓની વિવિધતા અને તેના સ્વાદથી સૈનિકો તથા સરદારોને થયું કે આવી વાનગીઓ આપણે કદી આપણા રાજ્યમાં ક્યાંય ખાધી નથી. વિશ્વામિત્રને થયું કે મારા રાજમહેલમાં પણ આવું સારું ભોજન બનતું નથી. પીરસનારો વાનગી ભરેલ થાળ લઈને બધે ફર્યા કરે અને આગ્રહ કરી કરીને પીરસે. બધાએ ભરપેટ ભોજન કર્યું. નીકળતી વખતે રાજા વિશ્વામિત્ર વશિષ્ઠ ઋષિના ચરણોમાં પ્રણામ કર્યા. બ્રહ્મર્ષિ વશિષ્ઠે વિશ્વામિત્રના મસ્તક પર હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને કહ્યું કે પ્રિય આત્મા, તમને પરબ્રહ્મનો પ્રકાશ પ્રાપ્ત થાઓ. રાજા વિશ્વામિત્ર વશિષ્ઠના આશ્રમેથી વિદાય થયા. તેથી તેઓ ગહન વિચાર ચિંતનમાં પડી ગયા. તેમને થયું કે મારા આખા રાજ્યની સમૃદ્ધિ અને સુખો બ્રહ્મર્ષિ વશિષ્ઠની શક્તિ અને સિદ્ધિ આગળ કશી જ વિસાતમાં નથી.
તેમનામાં આખા વિશ્વનો આનંદ પરોવાયેલો છે. આખા વિશ્વ સાથે તેઓ કેવા ઓતપ્રોત છે. મારું જીવન તો રાજ્યના સ્થૂળ સુખો અને સ્થૂળ ભોગોમાં બંધાઈ ગયું છે અને એટલા જ પ્રમાણમાં અજ્ઞાન અને મૃત્યુની સાથે બંધાયેલું છે. આવા ભોગોની આસક્તિમાં, ભોગો ભોગવવામાં હું મારું જીવન કેવું બરબાદ કરી રહ્યો છું? હું બ્રહ્મર્ષિ વશિષ્ઠના જેવા જીવનમાં કઈ રીતે જઈ શકું? તેમના જેવી બ્રહ્મર્ષિની સ્થિતિ હું કેવી રીતે પ્રાપ્ત કરી શકું? વિશ્વામિત્રને થયું કે અજ્ઞાન, વાસના, વિકારો, ભોગોની આસક્તિ મારામાંથી નાશ પામે તો જ આ નવા પ્રકાશનો ઉદય થઈ શકે, મારું અસ્તિત્વ વિસ્તાર પામી શકે, વ્યાપક બની શકે. ખૂબ વિચાર કર્યા પછી બ્રહ્મપ્રકાશ મેળવવા રાજા વિશ્વામિત્ર રાજસુખનો ત્યાગ કરી વિશાળ શાંત વનમાં જઈ તપ કરવા લાગ્યા. વિશ્વામિત્રે ભોગોને સ્થૂળ સ્વરૂપમાં છોડ્યા, પણ ભોગો ભોગવવાની લાલસા તેમના મનમાં છે અને દોડાદોડ કરી મૂકે છે. તેમને રાણીઓના વિચારો આવ્યા કરે છે. એ વેળાએ વિશ્વામિત્રને રાણીઓના રૂપથી ચડિયાતી રૂપવાળી મેનકા નામની અપ્સરા દેખાઈ. રાજા તપસ્વીના વેશમાં પણ પોતાનું ભાન ભૂલી ગયા. તે મેનકાના મોહમાં પડ્યા. મેનકા સગર્ભા થઈ. મેનકા પણ શકુંતલા નામની પુત્રીને જન્મ આપી અદૃશ્ય થઈ ગઈ. વિશ્વામિત્રને બાળકીના ઉછેરની ચિંતા થઈ. બાળકીને ત્યજી તે પણ એક બીજા વનમાં ચાલ્યા ગયા. બીજા વનમાં પણ બાળકીનો વિરહ થયો. પુનઃ પાછા અગાઉ વનમાં આવ્યા. તપાસ કરતાં માલુમ પડ્યું કે એ બાળકી કણવ ઋષિના આશ્રમમાં સલામત છે. વિશ્વામિત્રને હવે ભાન થયું કે હું બ્રહ્મર્ષિ થવા, બ્રહ્મપ્રકાશને મેળવવા વનમાં ગયો છું, છતાં મને આ માયા કેમ છૂટતી નથી? એક દિવસ ત્યાંથી ઋષિ પસાર થયા. તેમણે ખિન્ન થયેલા અને ઉદાસ બેઠેલા વિશ્વામિત્રને જોયા. તે ઋષિ પાસે ગયા અને વિશ્વામિત્રની આવી પરેશાનીનું કારણ પૂછ્યું. ઋષિએ સર્વ વાત કહી સંભળાવી એટલે વિશ્વામિત્રને પોતાની નિષ્ફળતા અને સફળતાનું કારણ હોવાનું જણાવી કામદેવની મારક શક્તિ સમજાવી. વિશ્વામિત્રને પોતાના સ્વરૂપનું ભાન થયું તથા તપ અને ધ્યેયનો ઉદ્દેશ સમજાવ્યો. અનેક વર્ષો સુધી તપચિંતન કરી વિશ્વામિત્ર બ્રહ્મવિચાર મંત્ર મેળવ્યો અને બ્રહ્મ ગાયત્રી કહેવામાં આવ્યો. વિશ્વામિત્રને મા ગાયત્રી આદ્યશક્તિના મંત્ર સ્વરૂપના દર્શન થયા. ત્યારબાદ અનેક ઋષિમુનિઓ તથા મનુષ્યોએ આ મંત્રની ઉપાસના કરી પોતાનામાં શક્તિનો સંચાર કરી લક્ષ્યને સિદ્ધ કરીને જીવનનો વિકાસ કર્યા હોવાનું અનેક ઉદાહરણમાં તથા ધર્મગ્રંથોમાં પણ જાણવા મળ્યું છે. મા ગાયત્રી આદ્યશક્તિનું મંત્ર સ્વરૂપ ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ઓમ એ શબ્દમાં ત્રણ અક્ષરો અ, ઉ, મ રહેલા છે. અ એટલે ઉની સંધિ થવાથી ઓ થયો. અ શબ્દ એ જગતની, વિશ્વની, બ્રહ્માંડની ઉત્પત્તિનો વાચક છે. એ બોલવાથી શબ્દની, અવાજની ઉત્પત્તિ થાય. અવાજ બહારથી આવીને વ્યક્ત થાય. બોલવાની ઈચ્છા થતાં મુખમાંના કંઠ, તાલુ, દંત અને ઓષ્ઠ આ પાંચમાંથી કોઈ પણ સ્થાન દ્વારા બહાર આવીને વ્યક્ત થાય. એનો ઉચ્ચાર ઉ થાય. તમામ વિશ્વના વિકારને કહેનારો ઉ શબ્દ અ અને ઉમાંથી ઓ જે ઉત્પત્તિ અને વિકાસનો સૂચક છે. ઉત્પત્તિ અને વિકાસ પછી લય થાય. મ અને ઉ બોલ્યા પછી મ આવે. મ બોલ્યા પછી બે હોઠ બંધ થઈ જાય અને અવાજનો લય થાય એટલે મનો ઉચ્ચ વિશ્વના લયનો વાચક છે. આમ અ, ઉ અને મ રૂપ ઓમનો નાદ એ જીવંત શરીરનું લક્ષણ છે. સર્વ શરીરોમાં અને સર્વ સૃષ્ટિમાં ત્રણેય કાળમાં વ્યાપેલ અને ગતિ કરી રહેલા આ નાદને બ્રહ્મનાદ અથવા નાદબ્રહ્મ કહેવામાં આવે છે. ઓમની આકૃતિ ઉપર જે અર્ધચંદ્ર જેવું ચિહ્ન છે તે આખા વર્તુળનો ત્રીજો ભાગ છે. પરમાત્માની પ્રકૃતિ અર્થાત ચેતન તત્વની ક્રિયાશક્તિ ત્રણેય કાળમાં કામ કરી રહી છે. ચંદ્ર અર્ધચંદ્ર ઉપર જે બિંદુ છે તે પરમાત્માના નિર્ગુણ, નિરાકાર, સર્વોપરી સ્વરૂપનું, પરબ્રહ્મનું પ્રતીક છે. ભૂ એટલે પૃથ્વી, સ્થૂળ શરીર, જગતને જોનારી જાગ્રત અવસ્થા. ભુવ એટલે અંતરિક્ષ, સૂક્ષ્મ મનઃકલ્પિત જગતને જોનારી સ્વપ્નાવસ્થા. સ્વ એટલે અંતરિક્ષની હદ પૂરી થયા પછી અને ઉપરનો ભાગ અવકાશ, આકાશ અથવા મહાકાશ, સ્વર્ગ છે. સ્વ એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારના સ્વરૂપવાળું કારણ શરીર. તત્ એટલે બધાને જોનાર, જાણનાર અને પ્રેરનાર ચેતન તત્વ, જેને પરબ્રહ્મ અથવા પરમ ચૈતન્ય કહે છે. સવિતુર એટલે સૂર્યનારાયણ. વરેણ્યમ એટલે ઉપાસના કરવા લાયક. ભર્ગો પાપનાશક, તેજ અંધકાર, અજ્ઞાનને દૂર કરનાર. દેવસ્ય એટલે જે પ્રકાશ સ્વરૂપ છે. ધીમહિ તેનું ધ્યાન કરીએ છીએ. ધિયો એટલે બુદ્ધિને, યોઃ એ પરમાત્મા, નઃ એટલે અમને, પ્રચોદયાત એટલે પ્રેરણા આપો. ગાયત્રી મંત્રનો ભાવાર્થ જાણી તેનો ઉચ્ચાર જપ કરવાથી ઈશ્વરીય પ્રેરક શક્તિ સાથે આપણું અનુસંધાન થાય છે. તે પ્રાણ સ્વરૂપ, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી, પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતર આત્મામાં ધારણ કરીએ છીએ. તે પરમાત્મા અમારી બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત કરે. ઓમ એટલે આપો. ઓમ આપો જ્યોતિ રસોમૃત બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વરોમનો એકસો આઠ વખત પાઠ કરવો. ત્યારબાદ ગાયત્રી શાપ વિમોચન એક વખત શ્રદ્ધાપૂર્વક ભણી જવું. શ્રી ગાયત્રી કવચ, શ્રી ગાયત્રી સ્તવન, શ્રી ગાયત્રી ચાલીસા, શ્રી ગાયત્રી શતક પાઠ પણ જીવનમાં શક્તિ પહેરે. મા ગાયત્રી એ મહામંત્રનું સાક્ષાત સ્વરૂપ છે, જેમાં સૂર્યનારાયણ ભગવાન સ્વરૂપે પૂજાય છે. તો હે સૂર્યનારાયણ, પ્રભાતમાં આપ બ્રહ્મા સ્વરૂપે છો, મધ્યાહને શિવજી સ્વરૂપે છો અને સાંજે વિષ્ણુ સ્વરૂપે છો. મહર્ષિ પતંજલિએ પણ કહ્યું છે કે ભુવન જ્ઞાનો સૂર્યે સંયમતામ, અર્થાત સમસ્ત વિશ્વનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય ને તો સૂર્યનારાયણ પ્રત્યે તમારું ધ્યાન કેન્દ્રિત કરો. પદ્મપુરાણમાં પણ ઉલ્લેખ છે કે જો તમારે સર્વ રોગોથી મુક્ત થવું હોય તો સૂર્યની ઉપાસના કરો. હંસવાહિની મા ગાયત્રી આદ્યશક્તિ જીવનમાં સર્વે શક્તિઓનો મહાસ્રોત છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.